ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના કોસમડી ગામની વ્રજભૂમિ સોસાયટીમાં રહેતા રાજેશ આત્મારામ માળીના માતા પિતા ગત તારીખ બાવીસમી સપ્ટેમ્બરના રોજ મહારાષ્ટ્રના નંદુરબાર ખાતે મરણ પ્રસંગે ગયા હતા. જ્યારે રાજેશભાઈ મકાનના દરવાજાને તાળું મારી દહેજ ખાતે કંપનીમાં ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનું તાળું તોડી મકાનમાં પ્રવેશ કર્યો હતો. ઘરમાં રહેલા સોનાના ઘરેણાં અને રોકડ મળી રૂપિયા એક પોઈન્ટ ત્રાણું લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
રાતે હું દહેજ જવા, નોકરી જવા માટે આઠ વાગે તાળું લગાવીને ગયો હતો. ત્યારબાદ મારા મમ્મી પપ્પા પણ ઘરે નહીં હતા. બટ પછી સવારે આવીને જોયું તો ઘરમાં તાળું તોડીને ચોરી થઈ હતી અને બધા દાગીના ચોર લઈ ગયા હતા સાથે. પોલીસ એકવાર આવીને ગઈ છે કાલે અને સવારે પણ આવી હતી. તે કૂતરા, મીન્સ કે કૂતરા સાથે આવી હતી, એ લઈને ગયા છે.